અનંત અનાદિ વડનગરમાં તમારું સ્વાગત છે. હા ગાઈઝ, તો ફાઇનલી અમે સમેડે પહોંચી ગયેલા છીએ. તો શું નામ તમારું?
મારું નામ ગુણવંતભાઈ બારોટ. પગ મૂક્યો નવાણે નીરતે દિયા જીરે થઈ ગયો. એ જગ્યાએ તળાવ સુકાતા લોકવાયકા અનુસાર ત્યાં સતી માતાની અત્યારે હાલ ડેરી બનાવી છે.
અનંત અનાદિ વડનગરમાં તમારું સ્વાગત છે. નમસ્કાર દર્શક મિત્રો, તો આજે અમે જઈ રહ્યા છીએ શર્મિષ્ઠા તળાવે. તો સમેડામાંથી શર્મિષ્ઠા નામ કઈ રીતે પડ્યું તેની અમે થોડી ઘણી તમને માહિતી આપીશું. તો અમે જઈએ છીએ શર્મિષ્ઠા તળાવે, તો આગળ વિડીયોને જોતા રહેજો. હા ગાઈઝ, તો ફાઇનલી અમે સમેડે પહોંચી ગયેલા છીએ. તો સમેડામાંથી sharmishtha talav નામ કઈ રીતે પડ્યું આગળ અમે તમને માહિતી આપીશું. તો પહેલાં અહીંયા તળાવનો નજારો અદ્ભુત છે. તો અમે પહેલાં તમને તળાવની મુલાકાત કરીશું. અહીંયાનો અમે થોડો વ્યૂ લઈશું કે શર્મિષ્ઠા તળાવનો વિકાસ કઈ રીતે થયેલો છે, તો થોડું અમે તમને બતાવીશું. અહીંયા મહાદેવ ભોળા શંભુનું મંદિર બી આવેલું છે અને બાજુમાં બેઠકજીની જગ્યા છે.
મહાદેવનું મંદિર આવેલું છે.
ગુસાઈજી બેઠક, ગુસાઈજી પરમ દયાલ કી જય. અત્યારે બેટની અંદર જવાની મનાઈ છે, કારણ કે અંદર રિનોવેશન કામ ચાલુ છે, એટલે બેટની અંદર જવાશે નહીં. તોરણ કાફે.
દસમા સૈકામાં આ સમેડો તળાવ પહેલેથી જ હતું. તે પૂર્ણ થવાથી લોકવાયકા અનુસાર મૂળરાજ સોલંકીની વખતમાં બાર વર્ષ સુધી આ સમેડાનું ખોદકામ ચાલુ રહ્યું. પણ આ પૂર્વે આ સમેડામાં નાગદેવતાનો રાફડો હોવાથી તે ખંડિત થયો. તેથી સમેડામાં પાણી થયું નહીં, તળાવ શ્રાપિત થયું. તે પરથી લોકમુખે એવું પણ અહીંયા ગીત છે કે બાર બાર વર્ષે સમેડો ગોદાવ્યો, સમેડામાં નીર તે દી ના આવ્યા જીરે. જેમ કહી જોશીડો એમ કહી બોલ્યો, દીકરોને વહુ પધરાવો જીરે. આ પછી જોશીજીએ જોશ જોયા અને કહ્યું, છત્રીસ લક્ષણવાળો પુરુષ અને બત્રીસ લક્ષણી નાર પધરાવો. જોગાનો જોગ નાગર પુરુષ પરણીને આવેલા એ વખતે તેમની પત્ની બત્રીસ લક્ષણી હતી. ઠાકોરજીએ સપનામાં આવીને તેમને કહ્યું, તમે સજોડે સમેળામાં જલ સમાધિ આપશો તો સમેળામાં પાણી થશે. આ સ્ત્રીનું નામ શર્મિષ્ઠા હતું, તેથી આ તળાવનું નામ sharmishtha talav પડ્યું. એ જલ સમાધિ આપ્યા પછી ભાદરવા સુદ એકાદશી એટલે કે જલજરણી એકાદશીના દિવસે વડનગરના ગોપાલજી મંદિરથી ઠાકોરજીની ચાંદીની પાલખી સાથે શોભાયાત્રા નીકળી નિજ ગામમાં ફરી શર્મિષ્ઠા તળાવમાં સતી માતાના ડેરીએ અહીંના લોકો ધજા ચડાવવા જાય છે અને પછી નિજ મંદિરે પરત ફરે છે. અહીંના લોકોની આવી લોકવાયકા છે.
કે સમેળામાંથી sharmishtha talav નામ કઈ રીતે પડ્યું? તો શું નામ તમારું?
મારું નામ ગુણવંતભાઈ બારોટ. સમેળામાંથી શર્મિષ્ઠા કઈ રીતે બન્યું એની એક લોકવાયકા દંતકથા છે, એ માહિતી હું તમને આપવા માગું છું. અહીં પુરાણું વૃદ્ધનગર, ચમત્કારપુર, વડનગર એવા ચાર નામ હતા. આ નગરીના દસમા સૈકામાં એના પહેલા આ સમેળો હતો જ, પણ સમય જતા આ સમેળાનું પૂરણ થઈ ગયું. સમેળો પૂરણ થયા પછી અહીં નાગધરો છે, ત્યાં નાગદેવતાનો રાફડો હતો. દસમા સૈકામાં મુરાજ સોલંકીએ આ સમેળાનું સમારકામ કરવાનું ચાલુ કર્યું હતું અને સિદ્ધરાજ સોલંકીએ આ સમેળો ગોદાવાનું પૂર્ણ કર્યું. જોગાનો જોગ નાગદેવતાના રાફડો ખંડિત થવાથી આ સમેળામાં પાણી નહોતું. ત્યારે જોશીઓ પાસે જોશ જોવડાયા. જોશીઓએ એવું કહ્યું કે આ સમેળામાં જો ભોગ આપવામાં આવે તો સમેળામાં પાણી થાય. સિદ્ધરાજ સોલંકી આ વાતે બહુ મૂંઝાણા. ત્યાર પછી ઠાકોરજીએ એક નાગર કન્યા અને નાગર પુરુષને સપનામાં આવીને કહ્યું કે તમે સજોડે અહીં ભોગ આપજો એટલે આ સમેળામાં પાણી થશે. જોગાનું જોગ એ કન્યાનું નામ શર્મિષ્ઠા હતું, તેથી આ તળાવનું નામ શર્મિષ્ઠા પણ કહેવાય છે. સ્વયં ઠાકોરજીએ આ પત્નીને ધર્મની બહેન કીધેલી. નાગર કન્યા બત્રીસ લક્ષણી હતી, નાગર પુરુષ છત્રીસ લક્ષણો હતો. લગ્ન કરી હાથે મીઢર છૂટેલું નહીં અને ઠાકોરજીના કહેવા પ્રમાણે એમને અહીં સમાધિ એટલે ભોગ આપવાનું નક્કી કર્યું અને વાતે ગાતે ઠાકોરજીના મંદિરથી આ લોકો સજોડે નીકળ્યા. પછી સમેળાના કિનારે આવી અને ત્યાં પગથિયા નીચે ઉતરવા માંડ્યા. એ વખતે લોકગીત પુરાણું પણ અહીં ગવાય છે. બાર બાર વરસે સમેળા ગોદાયા, સમેળા મનીર તે દી નાવ્યા જીરે. જેમ તમ કરી જોશીડો એમ કહી બોલ્યો, દીકરોને વહુ પધરાવો જીરે. પછી દીકરોને વહુ અહીં પધરાવવામાં આવે છે. એ વખતે જેવો જ પહેલું પગથિયે પગ મૂક્યો ત્યારે લોકો ગાતા, પહેલે પગથિયે જઈ પગ મૂક્યો, નવાણે નીરતે દિયાયા જીરે. બીજે પગથિયે જઈ પગ મૂક્યો, ઘૂંટણ સમા નિરાયા જીરે. ત્રીજે પગથિયે જઈ પગ મૂક્યો, ઢીચણ સમા નિરાયા રે. આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ એ નીચે ઉતરતા ગયા અને પાણીનો વધારો થતો ગયો. જેમ જેમ પાણી આવ્યું એમ એમ નીચે ઉતરતા ગયા. છેલ્લે અહીં સતી માતાની ડેરી તમને દેખાય છે. એ સતી માતાના ડેરીએ બે માણસ આવ્યા એટલે સંપૂર્ણ ત્યાં એમનો ભોગ થઈ ગયો. એ જગ્યાએ તળાવ સુકાતા લોકવાયકા અનુસાર ત્યાં સતી માતાની અત્યારે હાલ ડેરી બનાવી છે. જળજલી એકાદશીના દિવસે, ભાદરવા સુદ એકાદશીના દિવસે ગોપાલજી મંદિરમાંથી ચાંદીના પાલખા સહિત ઠાકોરજી વડનગર નગરચર્યા કરી અને અહીં ચોપડા આરે એ લોકો આવી છે. તરાપામાં મંદિર મૂકી ઠાકોરજી સહિત તરતા તરતા એ સમાધિ સ્થળે જાય છે. અને ત્યાં પહેલા એવું કહેવાતું કે ચુંદડી મોડીઓ ચડાતો, પણ જોગાનું જોગ હવે માતાજીનું ધજા એટલે કે નિશાન ચડાવી છે અને ફરી પાછા રિટર્ન થઈ ચોપડા આરે આરતી ઉતારી નિજ મંદિરે પ્રયાણ કરી છે.
તો દર્શક મિત્રો, તે માહિતી આપી એનાથી સંતુષ્ટ હશો અને અહીંયાનું વાતાવરણ એકદમ અદ્ભુત છે અને સમેડામાંથી શર્મિષ્ઠા તળાવનું નામ કઈ રીતે પડ્યું પૂર્ણ માહિતી આપી. જય માતાજી, જય હિંગળાજ.
બોલ શ્રી સતી માત કી જય, દ્વારિકાધીશ.
માત કી જય, ધીશ કી જય.